જય જય દ્વારકા, જય દ્વારકા, જય.
આ આજે ગ્રાન્ટ પાસ ના થાય તો મારે સરપંચના એકમ જઈને થોડુંક તો બળવું જ છે. આજે પીવું પડશે. આવા સરપંચની દશા થોડો ઘણો લાગ્યો ખરો. મારે ખાલી પેલી ગટર લાઈન નખાવી હે. હા, તો કે કાલે આવજે, પમદાર આવજે. કે મારી આનો સરપંચ મારા હમો થઈ ગયો. અલ્યા, હું ગામનો પહેલો દારૂડિયો હું અને પાહો મારા હમો થઈ જાય સરપંચ. એટલે જો સરપંચ હે, જવું પડશે સરપંચ. તો આ તો ફૂલ થઈને આવ્યો. આ આ તો કોઈ સરપંચ, હું જ સરપંચ, જાતે સરપંચ. હા હા, આ તો સરપંચના ઘેર જઉં અને કહું તમને કે ને ગટર લાઈન ચમ ના થાય?
ઓય ઓય ઓ પેલાજી, અયાય અયાય, શાની લવરી કરો આટલી બધી?
હા દંભા,
હા
આપણી ગ્રાન્ટ પાસ નથી એટલે આજે સરપંચ આયા જવાનું.
હા, તો આવું આવું પીન જવાનું?
અરે પીને જ જવો પડે તો સરપંચ લાઈટ થાય, નકર કશી કજુ કઈ કોકરોય નહીં નાખ્યો કે નહીં ગ્રાન્ટ પાસ કરી. એટલે જવું પડશે સરપંચના જોડે, પીને જ જવું પડશે તો જ મોને, નકર મોને નહીં. હા, તો આ તો ધંભા સરપંચ ના મોને ને.
ના હોભર હોભર, તું મારી વાત હોભર, મારી વાત હોભર.
હા હમ
જો બધું આપણે જઈને કહી આવ્યા હતા, ખબર છે ને?
હા હા હા
બધું નક્કી થઈ ગયું હ. અને તો સાહેબની સહી કરાવવા જવાના હતા સરપંચ, જયા હશે ને પાસ થઈ જશે, એટલે કહું ના જવાય, આપણે બે છે.
હા હા આ તો શું સરપંચ તમે સાહેબ જોડે પાસ થઈ ગયો છે અને આવું થઈ ગયું છે, હું નહીં માનું.
એટલે મોન ને તું મારું મોન
આ આ તો મામલતદાર કચેરીમાં જવાનો, હું જાતે રહીને બધું ક્લિયર કરાવું તો જ ખરો, નકર નહીં.
ચમ ના મોનું? તું મોન વધારે તને થઈ ગયું હ, અને ભાઈ પીન આવી ગયું હતે.
મને મને કશું થઈ ગયું નહીં લ્યા, મને તો કશું નહીં થઈ ગયું.
તું બેસ, તું બેસ,
આજે હું સરપંચ જોડે જવાનો એટલે જવાનો.
તું હરખો ઊભો નહીં રહેતો. ચો જવું સરપંચ જોડે?
ના, આ તો જવાનો તો જવાનો જ, હું જવાનો, તમારું કશું માનવું નહીં.
બેસ આઈ, બેસ બેસ. હા હા હારું, ઉભો રે, ઉભો રે, હું આવું છું તાર.
હા હેડ, આવવાનું હોય તમારે હેરો તા.
આપણે બે આપણે બે જી, આપણે બે જી, હેડ આપણે બે.
હા, આ તો
જય ભગવાન, જય ભગવાન.
પછી આપણા પાણીનું કશું થયું કે ના થયું સરપંચ?
પાણીની વિચારણા કરી હે એટલે તમારે મેં વાત કરી સાહેબ જોડે આગળ કે ગ્રાન્ટ પાસ થાય એટલે અમને એક ચકલ્યો બકલ્યો નખાઈ એવું કરાવી દઈએ.
હમ કશું અમારે તો ચકલીઓ વકલીઓ નખાવી નહીં,
કેમ
સાહેબ કરીને હવ હવ
બોર જ બનાવી દો અમારે. લો અરજી લખીને આયા અમે.
બોર બનાવી દેવું એમ?
સાહેબ કરી હવ
હમ
અમારે આખા ગામની છે એ કરાય એમ?
પ્રાઇવેટ. હા તા
સહીઓ તો કરાવી જ પડે જ તા.
તો ભાઈ એક સિંગલ પીસ ઠોકાર પાડીએ
હવ
હવ
તો બેહાડી દઈએ, બરોબર?
હવ બિહારી દો.
મારે આજે ધંધા ગમે
તમારે એક ગ્રાન્ટ અમે બોરની પાસ કરાવી દઉં.
હવ
તે થાય, મારે આજ સરપંચ.
એટલે પણ હોભળ, તું મારું માનતો જ.
અલ્યો શું હો જમવા, જય ભગવાન, જય
સરપંચ સાહેબ, જય ભગવાન, જય ભગવાન.
જય માતાજી.
ભગવાન, પેલાજી જય માતાજી.
હરખો હરખો બોલ, હરખો બોલ.
ઉભા રહો, ઉભા રહો, બોલો બોલો.
તમને આપણો થયો
આપણા કામકાજ ચાલુ છે. અમને એક સિંગલ ફીટનો બોર અરજીઓ તો મેં આલી દીધી, તો આ ડબલ અરજીઓ આવી. એક બોર હમણાં એક જ તમારી ગટર લાઈન રોડ પાસ કરાવી દઈએ, બરોબર?
એટલે ગટર લાઈન ચાને તમે કોકરું ને ખાયું નહીં, એ કોકરું ને ખાયું નહીં.
ગ્રાન્ટ પાસ કરાવી દઈએ. હા, એટલે આ ચોમાસામાં હજુ ગ્રાન્ટ પાસ નહીં થઈ, પણ
હજુ ના ચા ના તમને થાય એમ કહો.
પણ આ ફિરોજ ખાનને પૂછો ને સાહેબ કેટલા આવ્યા હતા બપોરે?
એ ફિરોઝ ખાન
હા, ફિરોજ ખાનને કહ્યું તું અમારે પેલા એક હવાલદાર ઘેર હોય એટલે પછી આજ ફિરોજ ખાન આવ્યા બદલે
કશું નહીં, હું કશું માનું નહીં, આજે કશું માનું નહીં. તમે મારા જોડે હેડો, મારા આજે મામલતદાર કચેરી કે તમે આગળ
તમને સમજાવો ને
હભરો હભરો, મારી વાત હભરો.
ગાંધીનગર જવાનું થશે
અરે ચોય જો.
તાલુકામાં જવાનું છે.
તોય હું જઈશ, પણ આજે હું બધું જાણું હું હું જાણું હું મુય મુય બધા કાયદા જાણું હું.
હા, કાયદા શું તમે જાણો છો? અમે અમને એમ સરપંચ નહીં, ગ્રાન્ટ પાસ થાય એટલે આવે ને તમારે બે.
હું કોઈ આ એમ નહીં, હું કોઈ આ પીધેલો નહીં, પણ હું
હો ને શાંતિ.
હારું હારું હારું, પણ મારી વાત હભરો પેલાજી, હભરો
કાયદા જાણું હું. હા હા, એટલે તમે બહુ પેલ એવું ના કરશો. હા હમ
પેલાજી, હભરો. સરપંચ
હા, શું કહે છે?
હલવાય
હલો, એને ઓફિસે લઈ જઈએ અને બહાર બેહાડી દેજો.
હા, મને પાસ
એવું કરું.
હા, આપણે તાલુકામાં જઈએ.
હું શું કહું,
હમ
ના,
આપણે પેલી વાત થઈ ગઈ હતી ખબર છે?
વાત થઈ હતી, લીક તો નહીં થઈ જ હોય, કોઈને કહ્યું તો નહીં ને?
ના
કોઈને કહ્યું નહીં તો તાલુકામાં જઈએ, ઓફિસમાં એમને બેસવા નહીં દેવા, અંદર ના જવા દેતા.
હા,
હું જોડે તો આપણે આવું જ છું.
હવે હવે ગુપચુપ ગુપચુપ ચાલુ
પેલો હે ને એવો નહીં મોને એવો.
પણ બહાર બેહાડજો ને ઓફિસમાં, અંદર નહીં ઘૂસવા દેવાનો.
કર્યું
આપણે જઈને આવી જઈએ કે ભાઈ ગ્રાન્ટ પાસ થઈ જશે એ મહિનામાં.
હા હા તો લઈ લે.
હા ધંભા, મેઇન પ્રશ્ન તો એવો હતો કે આ જે ગ્રાન્ટ આવી
હા
આપણું ના થાય તો સુધી આપણે ચાલુ જ રાખવાનું, બરાબર?
હું કામ કરવાનો તો તમે ના કહ્યું, તમને ભાગ આલ્યો હો, બરોબર?
પણ હોભરો, મેં તો એને ના કહ્યું તું, એવું ડોટકાઈ નાખ્યો હતો ને એટલે મારે.
પણ તમે લઈને વહી પાછો વાળો હતો પોચ પછી
અરે એવો મારા પહેલા નાખ્યો હતો તો હું એને ચેડ ચેડે આવ્યો. શું વાત કરો,
પણ પચાસનો વધારે હાલ દેવા હતો કંઈક આગુ પાછું.
મોનો જ ના.
તારી કે આવો તો એક તો થોડુંક પાછું જાણકાર હે, ખબર ને, અંધારે બોલી દેશો ઓફિસે.
ઓવ ઓવ અચ્છા તો લઈને જઈએ આપણે.
લઈને જઈએ બહાર બેહાડશો તો હું ઓફિસમાં એકલો જઈ આવે સાહેબ ના સાહેબ તો બૂચ મારશે, બરોબર?
હવ સારું. ના હું આયા, આપણે બે જઈશું. હવ
ચલો ફિરોજ ખાન પંચાયતમાં અમે
લે હેલો પેલાજી.
તમે આવો હો કે હું જાઉં?
ના ના અમે આવીએ, સરપંચ ને બે આવીએ તમારા હંગાત.
હા
હા, હેડો જલ્દી.
હેલો તમારે હેલો સમસ્યા આવી દો.
આમ થોડું
આ ફિરોજ ખાનના પંચાયતનું મિલે કોઈને દાખલા બાખલાની જરૂર હોય તો હું ઓફિસે તાલુકામાં જઈને આવી જાઉં,
હવ મરણનો જન્મનો જે.
હા, એ વાંધો નહીં.
બરાબર? કોઈ આવે તો કહેજો કે ગયા તાલુકા.
આવો દસ મિનિટમાં.
હા હા
હા હેલો
આ તો સરપંચ નહીં થયું ને તો તમારી
હા પણ તમારે હશે એમ નહીં, પણ તમારું કામ થશે, વધારે બોલવાનું નહીં.
હશે.
ઓફિસમાં જઈને તો ખાલી
ના ચમ નહીં બોલવાનું.
એ ઉતરા તાલુકા આવી ગયો, અહીંયા પાર્કિંગમાં ઉતરી જાઓ
હા હા
એ જલ્દી ઉતરો.
તમે આ બાજુ.
હા હા ઉતાવળ ના કરશો ને, અઘરા રહી
હા હા,
લે ચંબા પેલા જીન ચાલજો
તમે યાર. કયું કે આવું પી ના જવાય કોક ના તો તાલુકો.
ચમ ના જવાય, ચમ ના જવાય.
અંદર. સાહેબ સાહેબ પહોંચે લઈ
સાહેબ બંધ મય સાહેબ હશે, પોલીસ વાળા પોલીસ વાળા બધા હશે મય.
એ તો હું કોઈ નહીં ને પીવું. હા, હું કોઈ નહીં ને પીવું.
તમે
હાલ બોલે ના
પીધેલું હોય એ સાચું.
ખબરા પેલાજી અહીં અહીં બેહો, અમે ઓફિસમાં જતા આવીએ.
હા,
અહીંયા બે
ચમ
સાહેબ હ તો નહીં, ચેક તો કરવું પડશે.
એ તો હું હંગા છે તો મને ખબર નહીં પડે.
અરે ના યાર મોણો ના, અરે મોણો
ના, હું જ તમે અહીં બેહો, હું જાઉં.
ના તા
અરે બે
ના,
અહીં બેહો લે, પછી જવાય હ.
તમે બેહો, હું જાઉં.
પછી હું બોલાવું એટલે મય આવો એમ કહું.
ના ના ના, મેં ઓફિસ નહીં જોઈ.
હાર આવા દો, હાર આવા દો.
સરપંચ સરપંચ લઈ લેવા હું. હા હેડ હા હેડ હેલો
ઓ સાહેબ, આવો બોલો.
હો, આવો સરપંચ.
સાહેબ
બસ
બાર બાર અહીંયા બાર.
બસ,
બે
બોલો સાહેબ, શું ચાલે?
બોલો. બસ શાંતિ છે. કેમ આવવું પડે તમારે?
આ તાલુકામાં ગામવાળા બધા કે જઈએ
બરાબર છે, કઈ કામથી આવ્યા?
અમો બે
કામકાજ એટલે આ બોર ને એવું બધું બનાવવાનું છે. આપણે ગ્રાન્ટ પાસ થઈ નહીં આવડે.
બરાબર. અરે હવે તો તમે ના બોલતા. આ તમારે શું રજૂઆત છે? તમારા સાથે બધા છે પંચાયત તમારો?
હા, બધા સાથે
ગામના હા સાહેબ.
બોલો ભાઈ, શું રજૂઆત છે તમારે?
સાહેબ, અમારે છે ને ગટર લાઈન હજુ સુધી થઈ નહીં, એનો કાગળિયા નહીં આવ્યો, કશું શું થયું છે એનું કશું સોલ્યુશન નહીં આવ્યું.
હા બોલો. અરે હમણાં જ બે લાખની ગ્રાન્ટ મેં મંજૂર કરી છે, કેમ કામ નહીં થયું?
હા,
સરપંચ, બે લાખની ગ્રાન્ટ મેં મંજૂર કરી છે.
હા સાહેબ. એ સાહેબ બરોબર છે, બે લાખની ગ્રાન્ટ તમે મંજૂર કરી, પણ બે બે લાખમાં ગટર લાઈન આ બનાવીએ નાખીએ કે બોર બનાવીએ એટલે મેં પેન્ડિંગમાં જ રાખ્યા પૈસા. બે લાખમાં શું થાય કહો?
ના ચાલે, બે લાખમાં તો તો થાય, કેમ ના થાય?
ખાલી એકનું કામ થાય તો પેલા કે અમારે નળે પાણી નથી આવતું તો સિંગલ પીસનો એક બોર બનાવો.
સરપંચ,
હેલો.
બે લાખમાં થાય કામ હો તમે,
જોયું જોયું,
હા
બે લાખમાં કામ થશે.
આ વચ્ચે ખાઈ જાય, જોયું?
હા
હા,
થાય એટલું કામ કરો, બરાબર?
આ વચ્ચે
બે લાખમાં કામ થશે.
ગ્રાન્ટ આવી જાય બે લાખ.
આ આયાથી ખબર પડી. હા,
હા
ગ્રાન્ટ આવી ગયેલી છે.
તો આયાથી ખબર પડી.
હા
હા, ના આયા ના આયા હોત ના ખબર
સરપંચ વાપરી થઈ ગયો લાગે.
હા.
હા,
પડી. હા સાહેબ, તો એ ચમનું થયું?
બે લાખની ગ્રાન્ટ મંજૂર કરી છે, સરપંચે તમને નહીં જાણ કરી?
હા, ના સાહેબ. અને સાહેબ, અમને ચક્કર ચક્કર લેવો
હા
નો
પાણી નહીં આવતું અમારે.
પાણી સાહેબ એ કહી તું, પણ એ આવ્યું કે નહીં આવ્યું? પાસ થયું કે નહીં થયું જોવા દો.
સરપંચ, સસ્પેન્ડ કરી દઈશ
સાહેબ એવું નહીં, સારું હું ઘેર જઈને જો આમના લોકોને એક થોડી ગટર લાઈન નાખી આપું અને પાણીની સમસ્યામાં એક સિંગલ પીસનો બોર, પણ બીજા બે ત્રણ બે ત્રણ લાખની કાગળિયો હું આપું છું એ પાસ કરાવી દો.
તો ભાઈ. હા બરાબર
નથી કે બે લાખમાં કંઈ થાય નહીં,
બરાબર.
બરોબર?
આ ગ્રામજનોનું કામ તમારે કરવાનું છે, નહીતર સસ્પેન્ડ કરી દઈશ સરપંચ.
ના, ગામવાળાનું કામ કોઈનું અટકી ના રહે.
ભાઈ,
આપણે ફરીએ ફરીએ ચકલીનું બધું લાઈન.
બે લાખ ભાઈ ખાવાની આશા ના રાખતા, પૂરેપૂરી ગ્રાન્ટ વપરાવી જોઈએ અને ગ્રામ પંચાયતના કામમાં જ વાપરવાની છે.
ના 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 ના, ગ્રાન્ટમાં હા ગ્રામ પંચાયતમાં સાહેબ હવે ચિંતા નહીં, અમે કામકાજ ચાલુ કરી દઈએ.
બોલો સરપંચ.
સરપંચ, બે લાખ પાસ થયા હતા.
તમે જપો ને બે
તો સાહેબ, આપણે આ ગટર લાઈનની ગ્રાન્ટ ચાણા પાસ થઈ હતી એવું મને કયો.
બધું થાય એ બધું આપણે પંચાયતમાં કહીએ.
નહીં નહીં,
સરપંચ, ગ્રામજનો મારે જણાવવું પડે. એક
હા,
સરપંચ,
મહિનો થયો, એક મહિનો થઈ ગયો
એક મહિનો થઈ
બે લાખ
ગ્રાન્ટ મંજૂર કરે.
તમે જપો ને બધું થાય.
જોયું, એક મહિનો થઈ ગયો,
બે લાખ.
કરીએ બધું.
મહિનો થઈ ગયો.
એક મહિનો, અને આપણને તો કશું ખબર નહીં પડી.
એક મહિનો ખબર નહીં.
અને ઊંચા પદ કર્યા લાગો, ઊંચા બધું વાપરી ખાઈ ગયો આ આ ગામનો સરપંચ.
બોલો સરપંચ, બોલો
આપણે એક ફરિયામાં આરસીસી રોડ લાઈન મંદિર લગી નાખવાનું છે.
સરપંચ, સરપંચ, બે લાખ પાસ થયા.
તમે જપો ને આપણે આરસીસી. સાહેબ આરસીસી રોડ આપણે થોડુંક એસી મીટર જેવો હો.
સરપંચ. એસી મીટર જેવો લાયા કાગળો?
હા પાસ કરતો. હા કાગળ બધા રેડી જ છે.
હા તો કાગળો આપીને જાઓ, મંજૂર કરી દઈશ.
ખાલી
બે લાખ થયા.
અરે જપો ને યાર સાહેબ,
હા, સાહેબ, એમના ઘર આગળ હશે ને આરસીસી? તમારા ઘર આગળ છે એમ નહીં આ તો.
હા તો સાહેબ, સાહેબ આ ઘર આગળ નહીં કહેતા યાર, બધી આ પાણી નીકળે ને બધો ધોધો પડી ગયો.
સરપંચ, ગામમાં અન્યાય કરવા લાગે છે.
ના ના
ના ના, ફરિયાદ દીઠ આરસીસી બનાવવાનો.
સરપંચ બે લાખ પાસ કરો.
સરપંચ,
અરે તમે જપો ને યાર, બે લાખ તો સાહેબ હોભળી સાહેબ.
સાહેબ,
બે કાકા કરા.
સરપંચ, ઓ સરપંચ, તમારા ઘર આગળ હશે નહીં આરસીસી?
હા,
આરસીસી?
આરસીસી બનાવવાનો છે મારા ઘર આગળ નહીં.
હા, જોયું જોયું, આ ગ્રામજનો આપણે જો આ સરપંચ આ એમનો ઘરના આગળ રોડ બનાવે. હા, અને આપણને પેલી ગટર લાઈનમાં આપણા મચ્છર ના બચ્છર ખાઈ જાય એ કશું ના દેખાય. આ ગામનો સરપંચ તા સાહેબ, આ ગામનો સરપંચ આ શું વિકાસ કરે? હા સાહેબ.
સરપંચ, સસ્પેન્ડ થવાની તૈયાર રાખજો.
હા બોલો સાહેબ. સવાર
વ્યવસ્થિત કામ નહીં થયું ગામમાં તો સસ્પેન્ડ કરી દઈશ અને ફરી ચૂંટણી
સવારથી જ કોમ ચાલુ.
સરપંચ બે લાખ પાસ.
કરીને ફરી નવો સરપંચ બનાવીશ.
તમે જપો ને યાર, કાલે કોમ ચાલુ કરવાનું. હવે તો
પણ એમ તો બે લાખ જતા.
હા આ આ બધું હ ખાતામાં બધું છે, આવી ગયા પૈસા સાહેબ, આવી ગયા.
હા
સવારથી કામ ચાલુ જ કરાવી દઈએ કાલે.
પણ સરપંચ બે હતા ને.
કાલથી ચાલુ કરી દો.
અરે આ જપો ને તમે, બે લાખ બે લાખ સાહેબ વાપરે.
સરપંચ, ગામની રજૂઆત ગામમાં પતાવવાની, બહાર અત્યારે અહીં સુધી આવવાનું ના જોઈએ.
હા સાહેબ, હવે નહીં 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 આવવા દઈએ અહીંયા.
એ કામ નહીં કરતા ત્યારે અહીં આવે છે ને મારી જોડે.
એટલે સાહેબ આ તો હું કઠલાલ ગાડી લઈ બાઇક લઈને આવતો હતો, આ બધા આવી ગયા હતા, હેડો ઓફિસે જતા.
ના સાહેબ, આ તો હું થોડું ઘણું કપ મારી જઉં ગુંઠી, પણ હું બધું આ જોણું બાહો, મારામાં થોડુંક ભણેલો ગણેલો ખરો ને, એટલે હું થોડુંક જાણું કે આગળ જતા શું થાય. હા, આ બધું.
સાહેબ અમે નીકળીએ અને આરસીસી રોડનો કાગળ રેડી ને સવારથી કામ ચાલુ કરાવી દઈએ.
આપ આપી જાઓ.
સરપંચ બે લાખ.
હા હા.
બે લાખ એ તો તમે જપો ને યાર, બે
અને આ આ આ સીસી રોડ પર કેટલા પાસ કરા?
તમે નહીં લીધો? પંચ્યાસી મીટર હે સાહેબ. હમ થઈ જશે ને?
પંચ્યાસી કાગડો આપી જાઓ, થઈ જશે. મંજૂર કરો, જાઓ, મંજૂર કરી દો.
અને ફરીએ ફરીએ રોડ બનાવી દેવો અમારે ગામમાં એવો વિકાસ કરવો કે ફરથી સરપંચમાં હું બેઠો જ આવીને.
હા, બસ બનાવી દો. અને ફરી ફરી મારે મારી ઓફિસ સુધી રજૂઆત ના આવી જોઈએ ફરી.
સરપંચ બે લાખ.
અરે જપો ને યાર, સાહેબ જોડે વાત કરીએ ને આમ ના.
હમ
ચલો હેડો, ચા પાણી નાસ્તો. સાહેબ આવજો તા. ચલો હેડો, બધા ચા પાણી નાસ્તો કરાવીએ. હેડો હેડો, હોટલમાં જમાડી દઈએ.
સાહેબ, ધ્યાન રાખજો હો. હા હા હા.
જાઓ, થશે કામ થશે. હા, જાઓ.
હવે બેહો.
ઓય સરપંચ,
બોલો.
હા
આઈ બે ઓય ધંભા,
હા બોલો બોલો.
હા,
આઈ બે.
હવે અમારે નીકળવું છે,
ના અમે જઈએ પેલાજી.
ના બેહો બેહો, મારો કોમ હે, બેહો
જઈએ ને?
હા બેહો.
બેહો સરપંચ.
તમારે ચા પાણી નાસ્તા ના આપી દઈએ ને.
ના, મારો ચા બાપ, આ તો મારું ચા ઉતરી ગયા.
બોલો બોલો બોલો.
હવે હું શું કે હું ધંભા,
હા
હા
પેલું તમે બે લાખની વાત કરતા હતા, એ સોની વાત કરતા હતા, મને ખબર નહીં પડી, એટલે શાંતિથી મને સમજાવો, બરાબર?
હા,
એટલે
એ અમારી બીજી વાત હતી.
હા હા.
બે વાત જ બીજી હતી અમારી.
ના ના, તમારી વાત બે લાખની હતી અને એમાંથી મને સમજાવો.
બે લાખ આરસીસી રોડ માટે સાહેબ કે પાસ થશે એમ કહેતા હતા.
હા, ના, એ આરસીસી હું સાહેબને પોતે મળીને આવ્યો હું.
મને ખબર છે.
પોતે ભલે ના આયા પણ મારા વાત થઈ સાહેબ જોડે.
ના ના ના.
તમે લુચ્ચા છો સરપંચ પણ.
હા
હું લુચ્ચો નહીં, લાખ જ પાસ થયા.
ના ના, લુચ્ચા છો સાહેબ, બે લાખ કયા હતા.
અરે લાખ પાસ થયા, લાખમાં તો જો હું
સાહેબ એમ કહેતા હતા બે લાખ પાસ કર્યા,
પેલા વાભરા વાત કહું,
હા
ચાલતું હશે આવું તો.
એક લાખ રૂપિયા પાસ થયા ને અમારે તરી હજાર તો ધંભા લઈ ગયા, ત્રીસ હજાર વાપરવા લઈ ગયા લાખમાં.
હા.
અરે પણ બે લાખ ની ગાંઠ પાસ થઈ હતી.
હે લાખની જ થઈ છો, બે લાખની થઈ તરી નહીં, લાખની થઈ બે હોય.
અરે મને તો તરી જ આલ્યા છે. અરે એક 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 લાખ ના સિત્તેર હજાર તમારા પાસે
સિત્તેર નહીં, લાખ જ પાસ થયા અને લાખમાં તો તરી તમે વાપરવા લઈ ગયા કે પેલા નું કામ ના કરશો કે તરી મને આલ દો, તરી લઈ ગયા ધંભા, લાખ જ પાસ થયા.
સાહેબ બે લાખ ની ગાંઠ પાસ થઈ એમ કહેતા હતા.
આ ચોરો બે ચોરો હ અને પહા મન ગ્રામ જેવું
હવે તરી તરી
સરપંચ તમે લુચ્ચું બોલ્યા મને,
સમજાવે.
એમને તરી નહીં મળે, કાલે કોમ ચાલુ કરવાનું.
જોયું
હમણાં એક સિંગલ ફીટ નો બોર બનાવો
જોયું
તમે પણ લુચ્ચું બોલ્યા સરપંચ મને.
ના, પણ લાખ જ પાસ થયા.
સાહેબ એમ કહેતા હતા બે લાખ ની ગાંઠ પાસ થઈ.
બે જણા.
નહીં ગ્રાન્ટ બે લાખ ની પાસ થઈ, લાખની લાખની એ તો બે લાખ નો આરસીસી રોડ ની વાત હતી.
અરે બે લાખ ની થઈ. આરસીસી રોડ નું તો હમણાં કયું બનાવવાનું સાહેબે.
હા હેડો, આ હેડો, આ જોયું જોયું,
ના તમારું કામ થઈ જશે,
જોઈ લે.
આ જોયું, એ તો થઈ ગયું, અમાર થઈ ગયું.
સવારથી જ કામ ચાલુ કરાવી દઉં. ના
હા થઈ ગયું,
લે હેડો આપડે જતા રહીએ.
ના કાલ કામ ચાલુ અને જો તમારે
થઈ ગયું. હા હા
તમે લુચ્ચા છો.
લાખ જ પાસ થયા પણ તરી નહીં મળે.
ના તા સાહેબે બે લાખ કયા હતા અને તમે મને આઈ લાખ જ કયા, એટલા આ બધી પોલો ખુલે તમારી રહી રહી.
આ સાહેબ ને તો રજૂઆત મારતો રહેવાનું. હવે આ ગામ વાળા ફરતી જાય તો સવારથી કોમ ચાલુ કરાવવું પડશે.
હું મારી પેલો બાજુ હતો કે તમે આરે, હું તો તમારું સાચું માનતો હતો.
અમારે એટલે લાખ જ પાસ થયા, પણ તારી તમે લઈ ગયા ને તારી તો તો વેચાવડાયા મર્યું શું મય.
તમે સરપંચ તમે જ પેલા એના જેવા છો. તે હાઈટ ત્યાં એક ને ચાલીસો જ્યાં હતા.
એક ચાલીસ વાગે આ એક ગાડી ડ્રગ્સ નખાવ્યા અને આર્યો માટી પુરાઈ પછી ટ્રેક્ટર આ તો લગી તો પાણી.
ચો પુરાઈ હોય ચો દેખાય બધું તો વહી ગયું બધું.
આ તો ધોવાઈ ગયું તો હવે રોડ આરસીસી પાસ કરાવી દઉં ને,
હવે મોટા પાસ કરાવો તમે, તમારા મતે કરાવજો બધી ગાંઠો પાસ.
કહ્યું જ ખરું લાખ પાસ થયા. હા તો હવે તરી નહીં, આ હવારથી કોમ ચાલુ થશે.
નહીં નહીં તે હવે હવે તમારી બાજુ બોલું જ નહીં, હું તો જય પેલા પેલાજી જોડે.
હા તો જો કોમ હવારથી ચાલુ કરાવું પછી શું કોમ વાળા કે પેલા સિંગલ ફીટ નો બોર.
ના ના, હવે તો હું હવે તો હું સરપંચ જ નહીં બનાવવાના પણ
હા તો કશું વાંધો નહીં, હવે અત્યારે તો તોય એ કે મારે કામ ચાલુ કરાવવું પડશે સવારે.
આ મોટા. અને અમે પાછું મને જૂઠું બોલવા એમ કહું.
હા તો તરી તરી હજાર લીધે હ એટલે કહો જ
અરે તે તરી આલે તમે શું કર્યું એમ કહું, ઉપકાર કર્યો છે.
તરી આ આ કોમ નહીં કર્યું, એક ગાડી ડ્રગ્સ નખાયો, પછી ટ્રેક્ટર માટું નખાયું.
પેલા સાહેબ બે લાખ ની ગાંઠ પાસ કહેતા હતા.
એ તો બે લાખ આરસીસી રોડ માટે કહેતા હતા, લાખ જ પાસ થયા.
હવે મોટું આરસીસી રોડમાં હવે તમારી ભાઈબંધી જ નહીં રાખું સરપંચ હું.
એ તો કશો વાંધો નહીં, નહીં રાખવાનો. હું સવારે કામ ચાલુ કરાવું, મારા એ રહેવાનું ગામમાં.
હા હેડો, એ તમે કરાવજો તમારા મતે.
હા તો એ તાર તરી નહીં મળે.
જોયું ભાઈ, આવા નવા સરપંચ હોય તો ગામનો તળિયા ઝાટક કઈ નાખે. હા તો થાય ગામનો વિકાસ. હા થાય.
ના થાય, ના થાય.
અને આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.